નમસ્કાર, જય દ્વારકાધીશ, જય માતાજી. આ મેં પાર્સલ મંગાવેલું છે સાક્ષી એન્ટરપ્રાઇઝમાંથી. બહુ મસ્ત વસ્તુ ગમી એટલે મેં મંગાવેલું છે. તમે પણ ગેસ કરજો શું મંગાવ્યું છે મેં. જરૂરથી તમને ખોલીને બતાવીશ ત્યારે ખબર પડશે. હવે આપણે જ્યારે મંદિરમાં જઈએ અથવા આપણા ઘરમાં શંખનાદનો આપણો નાદ કરીએ છીએ, વગાડીએ છીએ. ત્યારબાદ મંદિરમાં આપણે જઈએ ત્યારે ઘંટ વગાડીએ છીએ. આપણા ઘરે આરતીના સમયે ઘંટડી વગાડીએ છીએ. શા માટે વગાડીએ છીએ? તો નકારાત્મક ઉર્જા દૂર થાય અને સકારાત્મક ઉર્જા પ્રાપ્ત થાય એની માટે આપણે આ શંખનાદ, ઘંટડી, ઘંટ વગાડીએ છીએ. તો ચલો આવો મારી સાથે કે આપણે આ પાર્સલને હવે ખોલીએ અને અંદર શું આપણને જોવા મળે છે તે જોઈએ. ને આપણે ખોલી રહ્યા છીએ. હવે આપણા ઘરમાં પણ પોઝિટિવિટી આવે એની માટે આપણે શું કરીએ છીએ? તો વિંચેટ જેવી વસ્તુ આપણે લગાડીએ છીએ કે આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા બહાર જાય અને સકારાત્મક ઉર્જા મળે. તો આ મેં પાર્સલ ખોલ્યું છે અને આ જ પાર્સલ જેમ કે વિંચેટ જેવી આપણને વસ્તુ જોવા મળે છે. તો આપણે હવે એને અંદર બોક્સની અંદર પણ ખોલીએ, શું નીકળે છે ચલો જોઈએ. આપણે ખોલ્યું છે વિન્ચેનનું અને નાનું છે પણ નાજુક છે, કેટલું સૌમ્ય છે. તો હવે આપણે આની અંદરથી પણ જે પીસ છે એને આપણે બહાર કાઢીએ. આ વિન્ચેન એક જાતનો ઘંટ જેવું છે, જે આપણે દરવાજાની ઉપર પણ લગાડી દઈએ તો દરવાજો જ્યારે ખોલીએ ત્યારે પણ અવાજ આવે, બંધ કરીએ ત્યારે પણ અવાજ આવે. તો આ તમને કેવું લાગે છે એ પણ મને જરૂરથી કમેન્ટ કરજો. સાક્ષી એન્ટરપ્રાઇઝમાંથી મેં મંગાવેલું છે. તો આપણે હવે એને લગાડીએ. પાછળ ડબલ ટેપ મારી દીધેલી છે અને તમે જોઈ શકો છો. અને આ રીતે મેં દરવાજાની ઉપર સ્ટીક કરી દીધું છે. આ રીતે વિન્ચેન મેં લગાડી દીધેલું છે. હવે હું દરવાજો ખોલું છું. જો ખોલી રહી છું તો અવાજ આવશે. હવે બંધ કરીએ છીએ આપણે.
તો આ રીતે તમે ડોરબેલનો, ઘંટડીનો અવાજ સાંભળ્યો. આપણે જ્યારે ખોલીએ, બંધ કરીએ ત્યારે ઓટોમેટિક અવાજ આવશે. અને આ મેં લીધેલું છે સાક્ષી એન્ટરપ્રાઇઝમાંથી. જેને પણ આવી રીતે વિન્ચેન જોતું હોય તો એની જરૂરથી મને કમેન્ટ કરજો, પીપી લખજો, તો હું એની લિંક મોકલીશ અથવા તો ફોન નંબર મોકલીશ. તો આ સાથે ફરી પાછી નવી લાઈવમાં નવા ટોપિક સાથે મળીશ. Thank you, Sakshi Enterprise. Thank you, Sakshi Enterprise.